ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે થયેલી 23 વર્ષીય સાહિલ સૈયદની હત્યાના મામલે બોરતળાવ પોલીસે કાયદેસરની કાર્યવાહી તેજ કરી છે. ગણતરીના કલાકોમાં પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા બાદ આજે પોલીસ દ્વારા ઘટનાનું સાચું આંકલન કરવા માટે આરોપીઓને સાથે રાખીને ક્રાઇમ સીન રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બોરતળાવ પોલીસની ટીમ પાંચેય આરોપીઓ નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, સાહિલ શાહ, શાહનવાઝ સોરઠિયા અને સિદ્દીક સોરઠિયાને લઈને કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં પહોંચી હતી. જ્યાં હત્યાની ઘટના બની હતી તે સ્થળે આરોપીઓએ સાહિલ પર કેવી રીતે હુમલો કર્યો અને કયા સંજોગોમાં આ હત્યા આચરવામાં આવી તેનું વિગતવાર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જ્યારે પોલીસ આરોપીઓને લઈને ઘટના સ્થળે પહોંચી ત્યારે સ્થાનિક લોકોના મોટા ટોળા એકઠા થઈ ગયા હતા. 23 વર્ષીય આશાસ્પદ યુવાનની નજીવી બાબતે હત્યા થવાને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસે ઘટના સ્થળે ચુસ્ત બંદોબસ્ત જાળવી રાખ્યો હતો.